માર્ચ આવી ગયો, બજેટમાં નાણાં ફળવાતા હોવા છતાંય સમિતિના બાળકો રમતોત્સવથી વંચિત. આ બાબતે આજરોજ શિક્ષણ સમિતિના વિપક્ષ નેતા શ્રી રાકેશ હિરપરાએ સમિતિ અધ્યક્ષને રજૂઆત કરી હતી. વ્યાયામ અને રમતગમત એ શિક્ષણ તેમજ જીવનનું એક અભિન્ન અંગ છે, જેના ઉપર ગંભીરતાથી કામ કરવું એ દરેક શૈક્ષણિક સંસ્થાની ફરજ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બજેટમાં શારીરિક કેળવણી અને એમાંય ખાસ કરીને રમતોત્સવ માટે નાણાં ફાળવવામાં આવે તે પણ યોગ્ય આયોજનના અભાવે નાણાંનો સદુપયોગ થઈ શકતો નથી અને પરિણામે બાળકોએ પોતાના અધિકારોથી વંચિત રહેવું પડે છે. શાળાના રમતોત્સવ માટે બે હજાર વીસ એકવીસમાં માત્ર ચાર પોઈન્ટ એકોતેર લાખ વાપરવામાં આવ્યા, બે હજાર બાવીસ ત્રેવીસમાં માત્ર ત્રણ પોઈન્ટ પાંચ લાખ વાપરવામાં આવ્યા અને બે હજાર ત્રેવીસ ચોવીસના પ્રથમ છ મહિનામાં માત્ર એક પોઈન્ટ ચોપન લાખ વાપરવામાં આવ્યા. રમતોત્સવ શિયાળામાં યોજવાનો હોય અને એટલા માટે જ બજેટમાં નાણાં ફાળવવામાં આવે છે, તો પછી એનું આગોતરું આયોજન કેમ થતું નથી? દર વર્ષે આ કામમાં મોડું શા માટે થાય છે? ગત વર્ષે પણ રમતોત્સવ ફેબ્રુઆરીના અંતમાં તેમજ માર્ચની શરૂઆતમાં રાખવામાં આવ્યો હતો અને ગરમી શરૂ થઈ ગઈ હોવાને કારણે બાળકોને ખૂબ અગવડ પડી હતી. ઉતાવળે અને કરવા ખાતર કરવામાં આવતા કાર્યક્રમોમાં હાર્દ જળવાતું નથી. આ બાબતે સામાન્ય સભાના માધ્યમથી વારંવાર ધ્યાન દોર્યું હતું, પરંતુ આ પરિસ્થિતિમાં આ વર્ષે પણ કોઈ સુધારો જોવા મળ્યો નથી. જેથી માંગણી છે કે ગરમી શરૂ થાય પહેલા જ આ વર્ષના રમતોત્સવનું આયોજન તાત્કાલિક કરવામાં આવે તેમજ દર વર્ષે રમતોત્સવ સમયસર યોજવામાં આવે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.